રામકૃષ્ણ હાઇસ્કુલ માંડવીના શિક્ષક વય નિવૃત્ત થતા તેમનું વિશેષ સન્માન કરાયું. શિક્ષક અજીતભાઈ ભાનાણીનું સન્માન થતા તેમણે સૌનો આભાર વ્યક્ત કર્યો.
રામકૃષ્ણ સ્કૂલના શિક્ષક શ્રી ભાનાણી સાહેબનો આજે નિવૃત્તિ દિવસ છે, તો એમને હું જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી વતી એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને એમનું આવનાર જીવન સુખમય, નિરોગીમય અને શ્રેષ્ઠ પ્રવૃત્તિમય રહે એવી શુભકામના ઈશ્વર પાસે. અને સાહેબના જે કાંઈ મેં જે એમના વખાણ સાંભળ્યા છે એ પ્રમાણે સાહેબે બહુ સરસ એમની શિક્ષક તરીકેની કામગીરી એમણે કરેલ છે, જે અત્યારે દેખાઈ આવે છે. એમના જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે એમણે બહુ સરસ એમની પાસેથી એ જ્ઞાન પ્રાપ્ત કરેલું છે અને હાલ એ ઘણા બધા વિદ્યાર્થીઓ એ પોતાના જીવનની અંદર સરસ રીતે સફળતા પ્રાપ્ત કરેલી છે. તો સાહેબના આશીર્વાદથી જે પણ વિદ્યાર્થીઓએ એમ કે જે સફળતા મેળવી છે અને આજે જીવનની અંદર જે પ્રગતિ કરી છે એ સાહેબને આભારી છે. તો સાહેબને ખૂબ ખૂબ અભિનંદન. આવનાર જીવન એમનું સરસ રીતે એ જાય એવી શુભકામનાઓ.
આજે ખાસ કરીને જો જોવા જઈએ તો શેઠ ગોકલદાસ ખીમજી અને મથુરાદાસ ખીમજી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી રામકૃષ્ણ હાઇસ્કૂલ, તો એમનામાં જેમ સાહેબે વાત કરી એમ શરૂઆત અઠ્ઠોતેરથી કરી અને બ્યાસી સુધી એસએસસી બોર્ડની પરીક્ષા અહીંયાથી પાસ કરી, દસ વર્ષ સુધી ભણીને આગળ વધ્યા અને ફરીથી એક સાત ઓગણીસો બાણુંથી આજે જે આપણે જોઈએ છીએ તો ત્યાં સુધીનો, એટલે ફેબ્રુઆરીની રિટાયર જે ડેટ ઓગણત્રીસ તારીખ છે ત્યાંથી અને એકત્રીસ તારીખના લાભ સાથે. એટલે આજનો અનુભવ એવો થાય છે કે મને આ લોકો એક પરિવારમાંથી છૂટા પડવાની ભાવના થાય જેવો મહેસૂસ થાય છે, એવી લાગણી થાય છે. પણ વધારે પડતો ખાસ કરીને આ ટ્રસ્ટના એટલે આભારી છે કે અમે જ્યારે આવ્યા ત્યારે અમને કોઈ સ્કૂલમાં દાખલ થવા માંગતા ન હતા, તેમ છતાં અહીં જો ટ્રસ્ટ મંડળ છે એની રામકૃષ્ણ હાઇસ્કૂલ, મહાત્મા ગાંધી કુમાર છાત્રાલય, એ બધી છાત્રાલયમાં રહી અને અમે ઓલ ઓવર જેટલા ભાનાણી પરિવારના વિદ્યાર્થીઓ છે ટોપ લેવલ ઉપર પહોંચ્યા છે એ બધા અહીં ભણ્યા છે. અને ખાસ તો કરી આ ગોકુલદાસ ખીમજી અને મથુરાદાસ ખીમજી પરિવાર અથવા એમનો ટ્રસ્ટ મંડળ, એમની સાથે જોડાયેલા કાર્યકર્તાઓ, એ બધા સાથે કામ કરવાનો મોકો મળ્યો છે. એ જ રીતે મારી રામકૃષ્ણ હાઇસ્કૂલ સંઘ પરિવારની ભાવના, એક મારો ફેમિલી જે ભાનાણી પરિવારનો ફેમિલી છે એવો જ મારો આ રામકૃષ્ણ હાઈસ્કૂલનો ફેમિલી છે. બધા એટલા શરૂઆતથી કરી પ્રમોદરાય વોરાથી કરી આજ દિવસ સુધી આજે અમારી સાથે જે જોડાયેલા શ્રી મોહનભાઈ મહેસુરી સાહેબ પ્રિન્સિપાલ છે, એ વચ્ચેના પ્રિન્સિપાલો સાથે મેં વિદ્યાર્થી તરીકે અભ્યાસ પણ લીધો છે, સાથે શિક્ષકો તરીકે કામ પણ કર્યો છે અને એ રીતે બહુ સારી લાગણી અભિવ્યક્ત થઈ છે, સારું બધું શીખવા મળ્યું. અને જે કંઈ ભાથું મને મળ્યું છે એ આ મારી કર્મભૂમિ, જન્મભૂમિ ગમે તે હોય પણ મારી કર્મભૂમિ છે એ આ માંડવી છે અને એ માંડવીમાંથી જ અમને જે પ્રાપ્ત મળ્યો છે. આજે અમે જે ભાનાણી પરિવાર સુખી, સંપન્ન અને એજ્યુકેશનની રીતે આગળ છીએ એના પાછળનો યશ પણ આ ટ્રસ્ટ પરિવારને, રામકૃષ્ણ શાળાને, મારા સ્ટાફના તમામ મિત્રોને, ભાઈઓ અને બહેનોને અને તમામ આચાર્યશ્રીઓને પણ આ જાય છે. અને એના રીતે આજની જે એક બાજુ અભિવ્યક્તિ લાગણી કરું છું કે ભાઈ હાલો સર્વિસ પૂરી થાય છે, પણ મને એમ લાગે છે કે હજી આ સર્વિસ પૂરી નથી થતી. જ્યાં સુધી તક રહેશે અને આપણી પાસે જ્યાં સુધી બૂંદ રહેશે ત્યાં સુધી રામકૃષ્ણ શાળા માટે કામ કરવા માટે પણ તત્પર છીએ. એ જ મેં માનનીય મહોદય શ્રી આપણા આજે સંજોગો વસાત શ્રી ભરતભાઈ વેદ હાજર નથી રહી શક્યા, પણ એમને પણ શુભેચ્છાઓ પાઠવી છે. મેં એમને પણ કોલ આપ્યો છે કે અમારા પરિવારનો જ્યારે પણ આ શાળા પરિવારને કે ટ્રસ્ટને કે કોઈને પણ કે માંડવીમાં ઇવન કોઈ પણ હશે એજ્યુકેશનની રીતે બીજી કોઈ રીતે હશે તો મારો પરિવાર, ભાનાણી પરિવાર હંમેશા એની સાથે તત્પર રહેશે. અને ફરી ફરી એ લોકોનો ખૂબ ખૂબ આભાર એટલે વ્યક્ત કરું છું કે આ મારો એક પરિવાર છે, ભાનાણી પરિવાર સાથે જોડાયેલો આ રામકૃષ્ણ શાળાનો પરિવાર, ચાહે મારે પ્રિન્સિપાલની પોસ્ટ હો કે માનદ મંત્રી શ્રીથી કરીને હો કે તમામે તમામ અમારી સાથે એક સાથે રહ્યા છે અને એ રીતે છે. બાકી અહીંથી જઈએ છીએ એટલે થોડોક એટલો તો થાય છે કે આ, કારણ કે આવો ટ્રસ્ટ છોડવો કે આ બધી છોડી, છતાંય પણ માત્ર બાહ્ય રીતે બહાર જ આવું છું, દિલથી એમની સાથે જોડાયેલો રહીશ, છું, હતો અને હજી પણ રહીશ, એ એનું કોલ એની સાથે આપું છું. અને એના માટે ફરીથી જે આ લોકોએ મને સાથ અને સહકાર આપ્યો છે, મારા ભૂતપૂર્વ પ્રિન્સિપાલ શ્રીઓ અને અત્યારે પણ છે મારો સ્ટાફ તમામ, કારણ કે હું નામ લેવા જાઉં તો મારી કને અસંખ્ય યાદી બને છે, એટલા બધા મારા હિતેશુ છે, એટલા બધા પણ મારી સાથે રહ્યા છે. પણ તેમાંના અત્યારે હું આ જોઈને એક હરખ એ અનુભવું છું કે મારી પાસે આ કેમ્પસમાં અત્યારે કામ કરતા આપ શ્રી maa_ashapura_news ચેનલમાં કામ કરી રહેલા પરેશભાઈ જોશી, સાથે જ અહીંથી આ ઓફિસના જે ભાગીદાર છે એવા જ આપણે જીતુભાઈ ગઢવી અને જયેશભાઈ ગઢવી, સાથે જ મારી સાથે કામ કરવાવાળા હાર્દિક ચાવડા, એ જ રીતે અવિનાશ મકવાણા અને પેલો એનું નામ ભૂલાઈ ગયું, અને સાથે આશીષ આશીષ કે સતીશ, સોરી સોરી કારણ કે સતીશનું નામ મેં ગોખવા માટે ઘણા પ્રયત્નો કર્યા હતા. સતીશ આ રામકૃષ્ણ સાથે જ આ પરિવાર સાથે આ વિદ્યાર્થીઓ અને આજે અમે કામ કર્યું છે એ અમારો આ દેખાય છે, ફળશ્રુતિ છે, એજ્યુકેશન છે. તમે ત્યાંય પણ અમારા ગામમાં આવીને પણ જોયું હશે અને આ પણ, અને ફરી ફરી તયપૂર્વક દિલપૂર્વક બધાનો અત્રેથી જે કાંઈ મારા સાથે રહ્યા છે, રહેવાના છે, એ બધાનો તમામનો દિલથી ખૂબ ખૂબ આભાર. સાથે જ મારી સાથે ખભેથી ખભા મિલાવીને ઉભેલી મારી અર્ધાંગની લક્ષ્મી, મારો પુત્ર જયદીપ અને મારી સ્મૃતિ કાયમ એની સ્મૃતિ મારા દિલમાં રહે એવા મારા પ્રયત્નો રહેશે. સાથે રામકૃષ્ણ પરિવારની પણ સ્મૃતિ રહે. અને એ જ રીતે તમે બધા જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જે કાંઈ થઈ ગયા છો, જે યશસ્વી ભાગીદારી છે અને જે મને મારા કામનો સંતોષ છે એ the best છે. હજી સુધી the best કરવાની કોશિશ કરીશું, છતાંય કોઈ પણ કામ જો મળશે તો એના માટે અમે સતત પર રહીશું. જય હિન્દ, જય ભારત. અને અંતે એટલું જ કહીશ કે આપ શ્રી એના maa_ashapura_news ચેનલનો ખૂબ ખૂબ આભાર કે તમે અમને ગમે ત્યારે અમે તમને કોલ કરીએ ત્યારે પણ તમે અમારી સાથે જ રહો છો. ફરીથી તમે વધુ પ્રગતિ કરો એવી પ્રગતિ સહ આભાર સહ. જય હિન્દ, જય ભારત. Thank you so much.